નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે લોકશાહીનો મહાપર્વ છે ત્યારે Gujarat માં ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો દિવ્યાંગ જે અધિકારીઓ છે, એટલે કે કર્મચારીઓ છે, તેઓ દ્વારા પણ અહીંયા મતદાન થઈ રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આપ જોઈ શકો છો, જે વહેલી સવારથી જ જે લોકો મતદારો છે, મતદારો અહીંયા આવી રહ્યા છે. આપ જોઈ શકો છો હોસ્પિટલ વ્યક્તિ પણ અહીંયા મતદાન કરવા માટે આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો જે પ્રકારે આ જ વ્યક્તિ આ દેશનું ભવિષ્ય કહેવામાં છે. ખાસ કરીને જ્યારે આ જે પ્રકારે દેશનું ભાવિ જે નક્કી કરવામાં આવે, વોટ કેટલો મહત્વનો છે એ આપ જોઈ શકો છો. તે દિવ્યાંગ વ્યક્તિ હોય, તે દિવ્યાંગ કર્મચારી છે, તે જ લોકો આ પોતાનું આ જે ફરજ છે એ પણ અહીંયા નિભાવી રહ્યા છે. Vadodara માં આપ જોઈ શકો છો તમામ લોકો અહીંયા મતદાન કરવા માટે આવ્યા છે. તેમની સાથે પણ વાત કરીશું. શું બેન, શું કહેશો, આજે લોકશાહીનો પર્વ છે, શું કહેશો?
આજે લોકશાહીનો પર્વ છે, અમારી માટે આનંદની વાત છે. અમારો અધિકાર આજે વાપરવાનો અમને સરસ સમય મળી રહ્યો છે ને એનો અમે સદુપયોગ કર્યો છે અને અમારા જે પણ પસંદીદા ઉમેદવાર છે એને અમે લાવીશું એવી અમારી આશા છે.
અહીંયા ગાડી દિવ્યાંગ લોકો છે તે ફરજ નિભાવી રહ્યા છે, કેટલું મહત્વનું છે?
આ પર્વ બહુ જ મહત્ત્વનું છે, કેમ કે એક એક વોટ કિંમતી છે અને આમાં દરેક વ્યક્તિએ, કોઈ પણ પ્રકારના વ્યક્તિએ જોડાવવું બહુ જરૂરી છે.
બિલકુલ, દરેક વ્યક્તિએ જોડાવા ખૂબ જરૂરી છે અને તે જ માટે આપ જોઈ શકો છો જે હાથે વાગ્યું છે તેમ છતાં પણ પોતાનો જે ફરજ છે એ ફરજ નિભાવવા માટે અહીં આવ્યા છે. માસી, શું કહેશો, પોતાના તમને ઈજાગ્રસ્ત છો તેમ છતાં પણ અહીંયા આવ્યો છો?
ભાજપને જીતાડવું જરૂરી છે.
બિલકુલ, વોટ આપવો જરૂરી છે તેવું કહી રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે આ તમામ લોકો અહીંયા આવ્યા છે અને ખાસ કરીને આ સરદાર વિનય સ્કૂલ છે કે જ્યાં દિવ્યાંગ સંચાલિત એટલે કે દિવ્યાંગ કર્મચારીઓ આ તમામ મતદારોને અહીંયા ફરજ નિભાવી રહ્યા છે. જે પ્રકારે અહીંયા તમામ લોકો છે તે અહીંયા હવે પહોંચ્યા છે અને અહીંયા દિવ્યાંગ કર્મચારીઓ આ અહીંયા પોતાની ફરજ નિભાવી રહ્યા છે અને લોકોને મતદાન કરાવી રહ્યા છે. ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તો તમામ મતદારો છે તે અહીંયા આવ્યા છે અને આ દિવ્યાંગ આ કર્મચારીઓ છે એ પણ અહીંયા મતદાન કરાવી રહ્યા છે. એટલે ખૂબ મહત્વની વાત છે, જ્યારે આ જ્યારે લોકશાહીનો પર્વ છે એ લોકશાહીનો પર્વ તમામ લોકો ઉજવી રહ્યા હોય ત્યારે આ દિવ્યાંગ કર્મચારીઓ અહીંયા આ પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ખાસ કરીને જે જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા જે તૈયાર કરવામાં આવ્યું છે કે દસ જેટલા દિવ્યાંગ સંચાલિત એટલે દિવ્યાંગ લોકો સંચાલિત જે બૂથ મથકો છે તે તૈયાર કરવામાં આવ્યા છે. સાથે સખી મંડળ એટલે કે મહિલા કર્મચારીઓ જ અહીંયા પોતાની ફરજ નિભાવશે તે પ્રકારે આનું અહીંયા આયોજન થયેલું છે. આપ જોઈ શકો છો આ મહિલાઓ આ પોતાની ફરજ નિભાવી રહી એટલે સખી મંડળ સંચાલિત તેવા સિત્તેર મથકો આ તૈયાર કરવામાં આવ્યા છે. Vadodara શહેરમાં વહેલી સવારથી જ્યારે આ લાઈન કતારો જોવા મળી રહી છે, લાઈનો લાગી છે, મતદારો ઉત્સાહની સાથે અહીંયા પહોંચ્યા છે, ત્યારે આ સરદાર વિનય સ્કૂલ ખાતે આ જે મથકો તૈયાર કરવામાં આવ્યા છે તે જોઈ શકો છો, જે ખાસ કરીને મહિલાઓ આ પોતાની ફરજ બજાવી રહ્યા, એટલે સખી મંડળ સંચાલિત આ ખાસ કરીને જ્યારે આ લોકશાહીનું પર્વ છે, લોકશાહીમાં આ સખી મંડળ સંચાલિત આ દસ મથકો, સિત્તેર મથકો છે સખી મંડળના, સાથે દિવ્યાંગ મંડળની જો વાત કરીએ તો તેવા દસ મથકો તૈયાર કરવામાં. અત્યારે વહેલી સવારથી આપ જોઈ શકો છો જે પ્રકારે લાંબી કતારો જોવા મળી રહી. સવાર સાત વાગ્યાથી જો વાત કરવામાં આવે તો કતારો જોવા મળી હતી ને પોતાના જે ઉમેદવારો છે તેને મત આપી રહ્યા છે. ત્યારે આ તમામ જે મહિલા કર્મચારીઓ છે, એટલે કે આ સખી મંડળ સંચાલિત આ મતદાન મથકો છે તે તૈયાર કરવામાં આવે છે. Vadodara શહેરમાં આ સિત્તેર મથકો જે આવા તૈયાર કરવામાં છે અને દિવ્યાંગ મથકોની જો વાત કરવામાં આવે તો દસ જેટલા મથકો આ દિવ્યાંગ મથકો તૈયાર કરવામાં છે. દિવ્યાંગ જે કર્મચારીઓ છે તે પોતાની અહીંયા ફરજ નિભાવી રહ્યા છે. આપ જોઈ શકો છો જે પ્રકારે મતદારો પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અને લાંબી કતારો જોવા મળી રહી છે. આ તમામ જે મતદાન મથકો છે ત્યાં આ મહિલા કર્મચારી સાથે દિવ્યાંગ કર્મચારીઓ પણ જોડાયા છે. વહેલી સવારથી જ્યારે આ મતદાનની શરૂઆત થઈ, Vadodara બેઠકની જો વાત કરીએ તો ઓગણીસ લાખ લોકો આજે વધુ આ મતદાન કરવાના છે. ત્યારે આ સરદાર વિનય સ્કૂલના સીધા દ્રશ્યો છે, તમામ લોકો ઉત્સાહની સાથે જોયા છે. અંકલ, શું કહેશો, મતદાન કરવા આવ્યો છે, કેટલો ઉત્સાહ?
બહુ બહુ મસ્ત મજા આવે.
બિલકુલ, લોકોને ઉત્સાહ છે અને ઉત્સાહથી સાથે જ આ મતદાન મથકો પર મહિલાઓની સાથે તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. અને જ્યારે વહેલી સવારે જ્યારે સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ હતી ત્યારે પહેલા મતદાન પછી જલપાન સાથે તેવાના નારા સાથે તમામ લોકો અહીંયા પહોંચ્યા હતા અને આ Vadodara બેઠક પર જે ચૌદ ઉમેદવારો છે તેનું ભાવિ નક્કી કરી રહ્યા છે. ઓગણીસ લાખ કરતાં વધુ મતદારો છે અને ત્યારે આ મતદાનની શરૂઆતની સાથે અત્યારે લગભગ અગિયાર વાગ્યાની આજુબાજુ વાત કરવામાં આવે તો દસથી અગિયાર ટકા જે દસ વાગ્યા સુધી મતદાન થયું હતું ને ત્યારબાદ જે કલાક વધુ થયો છે ત્યારે કહી શકાય કે બીજા પાંચથી છ ટકા વધ્યું હશે મતદાન. જોઈ શકો છો અહીંયા ખાસ કરીને મહિલાઓ જ આ ફરજ બજાવી રહ્યા છે અને એટલે કે સખી મંડળ તરીકે આ આ મથકો તૈયાર કરવામાં આવ્યા છે. એટલે ચોક્કસથી જો મહિલાઓ આ રીતે પોતાની ફરજ નિભાવતી હોય તો તમામ મતદારોએ પણ પોતાની ફરજ નિભાવવી જોઈએ ને આ મતદાન કરવું જોઈએ. આ અવશ્ય કેટલું જરૂરી છે તે જ આ સાબિત થઈ શકે છે. ત્યારે વહેલી સવારથી Vadodara શહેરમાં જે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ છે ત્યારે દરેક જગ્યા પર મતદાન થઈ રહ્યા છે અને ઉત્સાહની સાથે લોકો મતદાન કરી રહ્યા છે. ત્યારે આજે Vadodara બેઠકની જો વાત કરીએ તો ચૌદ ઉમેદવારો નોંધાયા છે અને તેનું ભાવિ આજે નક્કી થશે. સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે. ત્યારે સખી મંડળ સહિત દિવ્યાંગ મંડળ સહિત ત્યારે ગરબાની થીમ પર આ મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા છે. સિત્તેર સખી મંડળ, દસ દિવ્યાંગ મંડળ મથકો સાથે અન્ય જે મોડલ મતદાન મથકો છે તે પણ તેમાં પણ દસ મથકો એવા નોંધાયા છે. તેમાં તમામ જગ્યાઓ પર ખૂબ ઉત્સાહની સાથે આ મતદાન થઈ રહ્યું છે. ત્યારે આવો સૌ આપણે સૌ આ લોકશાહીનો જે પર્વ છે એ ઉજવણી કરીને તમામ લોકો હજુ મતદાન કરવા આવે તેવી અપીલ કરવામાં આવી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.